નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આહવા ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત 91 સ્વસહાય જૂથની 1000થી વધુ મહિલાઓને રૂપિયા 1.63 કરોડથી વધુની સહાયનું વિતરણ કરાયું. ડાંગ જિલ્લાના સ્વસહાય જૂથોની બહેનોએ તેમની કહાની તેમની જ જુબાની વર્ણવી છે, જે કલ્યાણલક્ષી યોજનાની સફળતા દર્શાવે છે તેમ જણાવતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે ડબલ એન્જિન સરકારની નારી સન્માનની સંકલ્પના દોહરાવી ડાંગ જિલ્લાની મહિલાઓ પણ લખપતિ બને તે માટેની કામના કરી હતી. ભૂતકાળમાં મહિલાઓ કોઈપણ મિટિંગ વગેરેમાં હાજરી નહોતી આપી શકતી, પરંતુ આ સરકારે મહિલાઓને માન સન્માન, આદર સત્કાર આપવાનું કામ કર્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સરકારે મહિલાઓને 50% અનામત આપ્યું છે. સ્વસહાય જૂથોની રચના કરી આજે મહિલાઓ આર્થિક રીતના પગભર બની પોતાના કુટુંબનો આધાર બની છે. વિકાસને વરેલી સરકારની છેવાડાના વંચિતો સુધી વિકાસનો લાભ પહોંચાડવા માટેની વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી રહી હતી, ત્યારે ડાંગ જિલ્લાની મહિલાઓએ પોતાની જ જુબાનીમાં કહાની વર્ણવી હતી. બહેનોને રિવોલ્વિંગ ફંડ મળ્યું, તેઓએ ધિરાણ મેળવી પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચાડ્યા છે તેમ શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. મોદી સરકાર દ્વારા નારી શક્તિ વંદના માટે કરવામાં આવેલ ઉત્કૃષ્ટ કામગીરીને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈને વર્ણવી મહિલા સન્માન તેમજ મહિલાઓ આર્થિક રીતે પગભર બને તે માટે સરકાર સતત કાર્યશીલ છે તેમ જણાવ્યું હતું. દરમિયાન ડાંગ સ્વરાજ આશ્રમના આંગણે યોજાયેલા નારી શક્તિ કાર્યક્રમ ઉપરાંત આગામી 8 માર્ચ મહિલા દિન ઉજવણી સંદર્ભે મહિલા અને બાળ વિકાસ અધિકારીશ્રીની કચેરી દ્વારા આ કાર્યક્રમની સાથોસાથ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના ઉદ્ઘોષક તરીકે સર્વશ્રી બીજુબાલા પટેલ અને વિજયભાઈ ખાંભુએ સેવા આપી હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.
વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ અને જે 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પણ ઉજવણી જે કરવાની હોય છે, આ બંને કાર્યક્રમ અંતર્ગત આજે આહવા ખાતે ખૂબ મોટી સંખ્યામાં સ્વસહાય જૂથોની બહેનો અહીં હાજર રહ્યા હતા. અમારા ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન, સંગઠનના પ્રભારી, અમારા ડાંગના વહીવટી પાંખના વડા, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, સૌ અધિકારીઓ અને અમારા તાલુકા પંચાયતના સૌ પ્રમુખો હાજર રહ્યા હતા. અને આજે આ ડાંગ જિલ્લાના કાર્યક્રમની અંદર પણ લગભગ 91 જેટલા સ્વસહાય જૂથોને 1.63 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી, જેના કારણે અમારા ડાંગ જિલ્લાની જે બહેનો છે એ બહેનો આ જે એમને સહાય મળી છે એના થકી આત્મનિર્ભર બનશે અને ખૂબ આગળ વધશે. આમ તો લગભગ ડાંગ જિલ્લાની અંદર 4000થી વધુ આ સ્વસહાય જૂથોની રચના કરવામાં આવી છે અને લગભગ 40,000થી વધારે બહેનો આમની સાથે જોડાયા છે અને અનેક પ્રવૃત્તિઓ એ કરે છે અને આત્મનિર્ભર પણ બન્યા છે. ત્યારે એમને માન સન્માન જળવાય એ રીતનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ જે યોજના અમલમાં મૂકી છે એનો લાભ એમને મળેલો છે. ત્યારે આજે આ સૌ નારી શક્તિને હું ખૂબ વંદન કરું છું અને જે 8મી માર્ચ મહિલા આંતરરાષ્ટ્રીય દિવસના દિવસની પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.